કેવા લે સકલી, અ, કેદી ના હાયતમ હાયતમ કરતા હતા, આજ રાંધણ સટ થઈ ગઈ. લે બે દીમાં હાયતમ આઠમ બધું વયું જાહે. હે હરખ મહિનો દી અગાઉથી હોય કે હાયતમ ઉપર હાયતમ ઉપર આમ કર્યું ને ઓમ કર્યું, સટ થઈ ગઈ આજ.
હા માસી, સાચી વાત છે. મેં તો મારી મમ્મીને કહી દીધું કે મમ્મી, મારે તો સાતમ કરવા માસીના ઘરે જ જવું છે, માસીના ઘરે જ મજા આવે. અહીંયા ચકી બેન આવે, ચકુડિયાને રમાડવાનો હોય એટલે મજા આવે.
હા, એ તો છે જ ને દીકરી, કંઈ વાંધો નહીં, અહીં માસીનું ઘર છે, ત્યાં તમારે બીજી કોઈ ઝીણકી છોકરીઓ નમરે ને તારા જેવડી એટલે મજા ના આવે. સકલી, હવે તાર લાડવા તમે એને સંપાડીએ કરી લીધા છે, ઘડીક વાર તરવા લાગુ દીકરી?
ના ના મમ્મી, હમણાં થઈ જાહે, વાર નહીં લાગે કાંઈ. ચણાનું શાક એ જો વઘારી નાખ્યું તો હવે બધું પતવા આવ્યું છે, કાંઈ કરવાનું થતું નથી. હવે બેહો તમે ત્યાં, સકુડીઓ ખરામ હોઈ રહ્યો.
હા, એ હુઈ રહ્યો છે દીકરી, એવું ખીજાવાય નહીં બિસાડો હોય ત્યાં જીરીક ન્યા આવ્યો ન્યા કઈ તેલ સુધી પુગત નહીં.
ના ના મમ્મી, તેલ સુધી પૂગી જાય નહીં ને એકાદ સાટા ઉડી જાય તો મને જ સકલો ખીજાય કે તું તો આ રોગી હાતમ હાતમ કરતી હરખમાં જ તારું રહ્યું, છોકરામાં જેવી ધ્યાન નથી દેતી. એટલે બસ ખીજાવું તો પડે, ખીજાવું હારું. અહીંયા આ બાજુ આવે ને તેલથી પરો જ હારો.
હા, એ તો હાસન છે, કઈ વાંધો નહીં, હુઈ રહ્યો બિચારો.
તે અ, મમ્મી, તું કહેતી હતી કે અ, મારે ઓલું ઉમ, ગોતવા જવું છે ધોકડ ને કપાસનો છોડવો ને હે બધું તૈયારી કરી લે મમ્મી, પછી ચૂલા ઠારવાના જ રહીએ ને, પછી કઈ ઉપાધિ ન રહીએ.
હા, એ તો હું ગોતી આવી આંખની થોડીક વારમાં, અહીંયા જ ક્યાંક અ, ઉઈ ગયા તા બે છોડવા કપાસિયાના. એ ધોકડ તો ઘણી છે આપણે વાં બગીચામાં, ત્યાંથી લઈ લે. ઓહો સકલી, બધું રંધાઈ ગયું તારે તા. સોરી, તાર માને જ કાંઈ ઉપાધિ ના રહી. લે લે આવી સેજલી આવી.
રંધાઈ જ જાય ને, આમ ફટાકો થતા રંધાઈ જાય ઘડીક વારમાં બધું તેલનો તાવડો મૂક્યા ભેગું તો બધું હટાહટી બધું રંધાઈ જાય.
હમ તઈ કે ને મેં વોટ્સઅપમાં સ્ટેટસ જોતી તો મેં કીધું આજ સકલી આખા દીમાં ઓનલાઈન નથી થઈ, આજ સકલી રાંધવામાં સડી ગઈ, પાકે પાકીની વાત છે. નકર તો સકલી તારે ચાર પાંચ સ્ટેટસ હોય જ દિવસના.
હાથ મારે રાખવું જ છે આગળ, જો સ્નેપ મૂકવો છે આ બધાયનો. રંધાઈ ગયા ને એનો જોતો ખરી તું ફ્રી થાવ એટલી વાત છે. હવે થોડીક વારમાં આ રંધાઈ જાય ને એટલે નાહી ધોઈને ફ્રી થઈ જાવ, પછી રેડી.
સોરી સેજલી, તું હું ભૂલી પડી? હા, હું લઈ આવી કાથરોટ. કાકી, મારે થોડાક મારે છે ને અમ, કાલ અ, શું કહેવાય અ, પાયસમને દી અ, બધું રાંધી લીધું. મારે તમને ખબર છે ધીરી સૌથી ઝડપ ઝડપથી મારાથી રંધાઈ નહીં. કાલ અડધું રાંધ્યું હતું ને આજ અ, થોડુંક કર્યું. તે અ, થોડાક સીણા જોતા તો મારે સીણાનું શાક બાકી રહ્યું. જો સણા હોય ને તમારે થોડાક તો. અરે અરે, મોડી પડી આખણી જ સકલીએ જો વઘારી નાખ્યું, નકર બાફલ ઘણાય હતા. અમે થોડા થોડા બધી ખાધા, મીઠું ભેરવલ હોય તો મજા આવે સીણા ખાવાની બાફેલા. હવે થોડાક હેકા ઈ ખાધા, બાકી બધું વઘાર નાખ્યું. કાલ દહીં ભેગું મજા આવે. હા તો માઠો કાલનો દી હાલશે, આમ તો પરમ દી તો નમી જાય ચણા.
કાલ કહેવાય ને વેલું થોડાક દેતી તો. આજ તો બધું જ્યાં આમ થઈ ગયું. અને તું અત્યારે લેવા આવી ને એ તારું કઈ થાત, કદાચ પલારલ ના હોત તો તારું એ સડે નહીં ઘડીકમાં સીણા કઈ. વેલું પલારવા પડે એક દી અગાઉ. ઓ એવું થયું તો તા આવે ઘોયરો કરીએ ઓને પૂછી આવી ભૂતળીને ઘરે. આ છોકરો કેવો નાની માન ખોરામ હુઈ રહ્યો હે. <laughs> એ હુઈ રહ્યો, એને સકલી આંખને ખીજા રહેતી હતી. કઈ ન્યા વાવ એ જાતો તો શેર પંગે થઈ તે પછી તેલના તાવડા પાસે ના જવા દેવાય ને ખીજાણે પછી રડી રડીને બિસારો હુઈ રહ્યો જો. હમ ન કરી હુઈ નહીં ઘડીકમાં.
લે આવ્યો ભૂતડી, રંધાઈ ગયું તારે એમ બધું?
હા હવે અમારે તમારી જેમ જો પૂડીયું બાકી છે તો મારી મમ્મી કરતા હતા, બાકી બધું થઈ ગયું છે. હું તો આવી ચકુડિયાને રમાડવા.
ચકુડીયો હુઈ રહ્યો છે, આગળ જોતો હક નતો લેતો, ખોટાઈ રહ્યો હવે તો. બે નથી હવે નવરી હો તો બે ઘડી.
ના એટલે બે નથી આકડી જો મારી મમ્મીને નાહી ધોઈને પછી આ ચૂલો ઠારવાનું ને એ બધું કરવાનું છે. ગુરાણીમાં કહેતા હતા કે ચારથી છ નું મુહૂર્ત છે, એટલે આ અઢી તો થઈ ગયા છે, એટલે એની તૈયારી કરશું ને બધી.
હા એ હાસી વાત, અમારે જો હવે બધું થવા આવ્યું. અમારી મમ્મી ધોકડ ને કપાસિયાને ગોતવા જાય છે.
એ તો અમારે મલક પછવાડે ઉઈગા છે ઓલા છોટા કપાસિયાના, તો લઈ જાજો ને. વારે વારે મેળ પડી ગયું. મને એમ થયું કપાસિયાના છોટા આપણે બે પછવાડે હતા, પણ હવે કોઈ ગાવડા કે ખાઈ ગયા હોય તો ના એ જડે. હાથી તો લઈ જાય, સોરી રાખજે, તાર માન કે દે એકાદું છોટું રાખે.
હમ મારા હાહુન ફોન આવતો લાગે, સોરી. હાલો.
એ હાલો સકલી બાબુ, શું કરે છે સકુડિયો?
એ હોઈ ગયો છે મમ્મી આકડીને અમે જો રાંધતા હતા ને એવું કરતા હતા.
હા આપણે ચકલીઓ જાજુ કર્યું નથી. ઓલા એ મા દીકરો તમે ગયા પછી વાહે લગા ગયા અને ભાઈ આવ્યો તો તે તેડી ગયો. અને આપણે કોઈ ખાય નહીં, શું રોગે રોગું કરવું હે? દાદા નહીં હાલે નહીં, અમને બે વડાવ નહીં હાલે નહીં. મંગુડીને ભાવે થોડુંક તૈયાર લઈ લીધું, સકલો અને પોપટીયો ને એ બધા એ તૈયાર ખાઈ લે દહીં ભેગું. જાજુ કંઈ કર્યું નથી, મારાથી કંઈ જાજુ થાય નહીં. અને મંગુડીને એવું કંઈ જાજુ આવડે નહીં, તે ફોનમાં જોઈ જોઈને એકાદ બે વસ્તુ કરી એટલે મોહનથાળ કરતી હતી. બાકી જાજુ કંઈ કર્યું નથી, સેવડો ને એવું બધું તૈયાર લઈ લેવું, કોઈ ખાય નહીં, શું રોગ લેવું કા?
હા એ તો મમ્મી પરવા કેટલું હોય તો નકામું ના ખાય કોઈ તો ના લેવાય. અમે જ જો મમ્મી ઘણું કર્યું છે, મારી મમ્મીને ને એને બધેને ભાવે ને અમને બધેને અહીં અમારે જો પાછા મહેમાન આવે બહુ એટલે કરવું પડે, નકર તો તૈયાર લઈ લે હાલે. આ તો મહેમાન આવે તો એને દેવું પડે, માસીઓ ને માસી છોકરા ને બધા આવતા હોય એટલે કરવું પડે.
હમ એ તો કરવું જ પડે.
અમે તો મમ્મી પૂરીઓ કર્યું, તીખા ગાંઠિયા કર્યા, ચેવડો કર્યો, મોહનથાળ કર્યો, શક્કરપારા કર્યા, લાડવા કર્યા, ઘઉંના લોટના લાડવા, ચણાના દાળના લાડવા, ચણાનું શાક કર્યું, એવું બધું કર્યું છે.
હા હા એ તો સારું. આ સકુડીયો હુઈ રહ્યો કાના કર મારે મેં કીધું વિડીયો કોલ કરવો તો જરીક રમાડી લઉં, હાંભળો તો.
એ ઉઠશે ને સાકુડિયો તે કરીશ મમ્મી વિડીયો કોલ. અત્યારે હું પૂરીયું તરું છું, રાખું ને પછી ચૂલા ઠારવાનું થઈ જશે.
હા હા હાથી રાખો.
ચકલી તારા હાહુ બહુ હાલ બુડા હો રા. મંગુડી એને માથે દાબો દી એવી પાછી બે મા દીકરી કાંઈ કર્યું નહીં, તૈયાર લીધું એવું કર્યું ને. ના રે ના ભૂતડી, એવું નથી, પણ કોઈ અમારે એલી જાજુ ખાય નહીં. બધાને શાક રોટલા જોઈ સાતમ આઠમમાં કરવું જ પડે અલગથી થોડુંક તો. ચૂલો પેટાવાય નહીં, પણ શું કરીએ, ચા કરતા એ જે ઓલો માણીકો માંડો હોય ને એમાં કરવું જ પડે થોડુંક તો. એટલે ખરેખર સમજીને તો ટાઢું જ ખાવું જોઈએ, પણ કોઈ માને નહીં. આ સકલો નહીં, બધા બહાર વહી જાય જમવા.
હમ તે આ કાકી આ કેદી આ બે જણાનો ફોટો ફોટા ફ્રેમ કરાવ્યું હે, ફોટા પડાવ્યા મંગાનો ને મંગુડીનો ને.
એ હમણાં તઈ ઓલા નતા આપણે વાં ગયા ફરવા, તે દિવસ ગયા તા તી પડવા, ફોટોશૂટ કરાવ્યું તું તી, તે દીનો ફોટો છે.
હમ મસ્તીનો છે એલી, મસ્ત લાગે છે ફોટા ફ્રેમ, કેવો મસ્તીનો છે.
હમ એ તો હોય જ ને. આ અમારો મંગલો લઈ આવ્યો છે વાંથી, હમણાં ફરવા નતો ગયો ગોવા સાઈડ, એ સાઈડ નવીન નવીન ફોટા ફ્રેમ બહુ જડે, ત્યાંથી લઈ આવેલ છે.
હાલો હાલો સકલી, મારો દીકરો હવે થઈ ગયું હોય તો વેલા હાર પછી હું તૈયારી કરું ને ઓલી પૂરીઓ ચટચટ કરવા માંડ. હાલો.
હાલો મારા વ્યુઅર્સ, કેમ છો બધા? અહીં મજામાં જ હશો મિત્રો. આપણે છે ને આજે રાંધણ સટનું બધું જો અમે તો આવું રાંધ્યું છે, તમે શું શું બનાવ્યું છે એ કમેન્ટમાં કહેજો. અમારે તો મિત્રો જો આવું સાદું સાદું હોય વરસનું. અને તમને એમ થતું હશે કે આ ચકલીએ એટલો ચેવડો કેમ બનાવ્યો છે, હે? મોહનથાળ ને શક્કરપારા ને તો બધું થોડું થોડું છે, પણ મિત્રો ચેવડો છે ને સાતમ આઠમ વહી જાય ને તો એ પછી રોંઢકડે ભૂખ લાગે ને તો ભેળ બનાવીને ખાવા થાય, એટલે વધારે બનાવ્યો છે. તમે કમેન્ટમાં કહેજો તમે બધે શું શું બનાવ્યું છે રાંધણ સટનું, હે? બાય બાય મિત્રો.